નમસ્કાર મિત્રો, વીર વછરાજ દાદાનું જે મસ્તક મંદિર છે અત્યારે અમે ત્યાં પહોંચ્યા છીએ અને હું આપને સાઇનબોર્ડ બતાવ. વીર વછરાજ દાદાનું મસ્તક મંદિર જે અહીંયા ઝીંઝુવાડાથી નજીકમાં જ છે. આ હવનકુંડ છે, અહીંયા પૂજારી પણ છે અને આ દાદાનું મંદિર છે, તમે જોઈ શકો છો. મંદિરના જીર્ણોદ્ધાર વિમલાબેન અને આ મેઇન મંદિર. અંદર જઈ તમને દાદાના દર્શન પણ કરાવી દઉં. એવું કહેવાય છે કે જ્યારે ગાયોના ધણને કોઈ લઈ જઈ રહ્યું હતું અને તો દાદા ચોળીના ફેરા ફરતા હતા લગ્નના અને પોતે તલવાર લઈ અને ગાયોના રક્ષણ માટે નીકળેલા, ત્યારે એમનું મસ્તક ધડથી અલગ થઈ ગયેલું અને મસ્તક અહીંયા પડ્યું હતું અને એમનું ધડ લડતું લડતું ખારાગોઢાના જે રણ વિસ્તાર છે અહીંયાથી પચીસેક કિલોમીટર અંદર છે, ત્યાં પણ બીજું મંદિર છે, અમે ત્યાં દર્શન કરીને આવ્યા છીએ. અને હું તમને જે બતાવવા જઈ રહ્યો છું કે પૂનમના દિવસે દાદાએ પોતાની કાસરી, આપણે જે સાપની કાસરી કહીએ છીએ, એ ઉતારેલી હતી અને અહીંયા એની અંદર એ સાચવેલી છે, તમે જોઈ શકો છો. તો આવી સુંદર ઐતિહાસિક જગ્યાના દર્શનનો આજે મને લાભ મળ્યો છે. ત્યારે વીર વછરાજ દાદાનો ઇતિહાસ તમે યુટ્યુબની અંદર સર્ચ મારો તો આપને મળી જશે. આભાર.